મારું નામ છે આજે અમે ગાંધી આવ્યા છીએ રોડ ભયંકર પ્રશ્ન છે અને અહીંયા તંત્ર દ્વારા ઘણી વખત રજૂઆત કરવામાં આવી સામાન્ય લોકો દ્વારા તંત્ર ને તો કોઈ કઈ વિકલ્પ થતો નથી સ્ટેન્ડિંગ કમિટી ના ચેરમેન એવું કે છે કે પેલી ઓક્ટોબર થી રોડ રસ્તા કરવામાં આવશે પણ અહીંયા પેચવર્ક ના કામ પણ કરવામાં આવતા નથી જાડી હોય એવું દેખાય છે આ વોર્ડના શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ સરકારી પૈસા સરકારી ગાડીઓમાં ફરવામાં અને હલ મસ્ત મજા કરવામાં આનંદ આનંદ કરે છે અંબાજી જાય સોમનાથ જાય દ્વારકા જાય સરકારી ચોપડે ઉધારી દે કે ફલાણી જગ્યા અમે આવ્યા અને તંત્ર કીલુબે ભારતીય જનતા પાર્ટી ના ચૂંટાયેલા પ્રતિનિધિ નું એના જ પક્ષ ની અંદર કઈ ઉપજતું નથી સમજો એટલા માટે આ લોકો ને કઈ તંત્ર ધ્યાન દેતું નથી